બનાસકાંઠા જિલ્લાના દાંતા પંથકમાં લોકોને સરકારી ઓફિસમાં ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે છે કોઈ તત્વ દ્વારા અરજદારોની માલિકી જમીન પડાવી જેને લઈને અરજદારોએ દાંતા પ્રાંત ઓફિસ તથા પોલીસ સ્ટેશન તેમજ જિલ્લા એસપી કચેરી અને કલેક્ટર તેમજ ગાંધીનગર સુધી અરજી કરી છે છતાં અરજદારોને કોઈ જવાબ મળતો નથી અને અરજદારોને ધમકાવીને કાઢી મૂકવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે અરજદારે પોતાની આ બીતી મીડિયા સમક્ષ રજૂ કરી આવા માથાભારે વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય અને જેલના ભેગા થાય અને તેઓને પૂરતો ન્યાય મળે એવી માંગ કરી છે ઝ અરજી કરે એ અમારે લાગુ પડતી નહીં ઝ અમપાહી પરવી લઈએ જમીન બાપ દાદાની જમીન એ પરવી અરજી કરે લાગુ નથી

પછી ગાંધીનગર આપી પણ કોઈ કોમ થતું નથી દોતા મમલકદાર માં પણ આપી પર્વત માં પણ આપી પણ કોઈ અમારું કોમ થવા કબૂલ નહીં કોઈ જોતું નહીં ધમકાવી ને અમુક જમીન પડાવી લે છે બાપ દાદાની ની જમીન અમારી જમીન માં વાવણા જઈએ તીકોમઠા લઈ એ લોકો વાવણા દેતા નથી તેથી પેશન્ટ અમે આ જોણ કર્યું પોલીસ હા તો પોલીસ સ્ટેશન કોઈ આ માર કોઈ નકાળ કરો ને પછી એ સાપેશન મમતદારમાં આવવા મમતદારમાં અરજી કરી એ અમાઉન કોઈ નકાર ન કરો એથી પેશન્ટ પાલનપુર ગયા એ કલેક્ટર ગયા એ અરજી કરી એ પણ નકાર ન કરો શું માંગ છે તમારે સકા કેસરા એમની તમારી માંગ શું આગળ હા હા લભજીભાઈ અનાભાઈ ડાભીજ ગામ બારવાસ રહેવાસી કળબિયાવા જમીનની મેટરની અંદર માથાકૂટ થયેલી છે અમારી બાપ દાદાની જમીન છે સારભાઈ વ્યક્તિ છે જમીન ઉપર પડીને પડાવી લીધેલી છે ને છોકરા બુદ્ધિ ગણાય છે ને આખું ગામમાં હમણાં પણ કોઈ ટકવા દીધું નહીં હુમલાવાળા વ્યક્તિ છે પણ પૈસા ખવરા ખરવાને મામલતદારમાં હું કે પોલીસ સ્ટેશન છું કે પાલનપુર છું કે કોઈ બી જગ્યાએ અરજીઓ કરી કરીને અમે બતા વ્યવસ્થિત માણસો થાકી ગયા કોઈ નિર્ણય અમારી સરકાર લીધું નહીં રાજન ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ દાન્તા બનાસકાંઠા